સરસપુર નાગરિક કોઓપરેટિવ બેંકની ગોતા બ્રાન્ચના અધિકારી અને બ્રાન્ચ મેનેજરે ત્રણ કરોડથી પણ વધુ રૂપિયાની ઉચાપત કરી હોવાની વિગતો સામે આવી છે, જેમાં બેંક ઓફિસર વિરલ બ્રહ્મભટ્ટને જુગારની લત હોવાથી તે બેંકના નાણાંની ઉચાપત કરતો હતો. બેંક ઓફિસર વિરલે તેની સત્તાનો દુરુપયોગ કરીને બેંકના થાપણદારોની એફડી લિયન કરીને તેના નાણાં પોતાની પત્ની અપેક્ષા અને પિતા ભરતભાઈના નામે ખોલવામાં આવેલ સેવિંગ એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધા હતા અને આ માટે બેંક મેનેજર નમ્રતા પટેલ તેને ઓવરડ્રાફ્ટ કરી આપતા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. અમદાવાદમાં કતલખાનામાં ત્રણ અલગ અલગ બોલેરો પિકઅપ વાનમાં લઈ જવાતા દસ પાડાને ગૌરક્ષકોએ પીછો કરી બચાવી લીધા હતા, જેમાં અહિંસા ટ્રસ્ટને બાતમી મળી હતી કે ત્રણ બોલેરો પિકઅપમાં પાડા ભરીને નારોલ કચરાના ઢગલા તરફથી શાસ્ત્રી બ્રિજ તરફ લઈ જવામાં આવી રહ્યા છે, જેથી ગૌરક્ષકોએ વિશાલા બ્રિજના છેડે આ ગાડીઓ રોકી હતી, જેમાંથી એક ગાડીનો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો. જ્યારે પોલીસને જાણ કરાતા વાસણા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને પોલીસે બે ડ્રાઈવરોની ધરપકડ કરી ત્રણ વાહનો કબજે કર્યા હતા. રાજ્યના પંદર મોટા વોટર પાર્કમાં સ્ટેટ જીએસટી વિભાગે દરોડા પાડતા સત્તાવન કરોડથી પણ વધુના શંકાસ્પદ વ્યવહારો મળી આવ્યા છે, જેમાં અમદાવાદ, નવસારી, ગાંધીનગર, હિંમતનગર, રાજકોટ સહિતના પંદર મોટા વોટર પાર્કના સત્યાવીસ ધંધાના સ્થળોએ તપાસની કાર્યવાહી હાથ ધરાઈ હતી. ત્યારે તપાસ દરમિયાન આ વોટર પાર્કમાં આવેલ રેસ્ટોરન્ટમાં કાચી ચિઠ્ઠીથી રોકડમાં થતા વેચાણો મળી આવ્યા હતા. ગ્રાહકો ક્યુઆર કોડથી પેમેન્ટ કરે તેવા કિસ્સામાં પણ વેચાણો છુપાવવામાં આવ્યા છે અને જીએસટી સહિતની એન્ટ્રી ફી હિસાબી ચોપડે ન દર્શાવી કરચોરી આચરવામાં આવતી હોવાનું ધ્યાને આવ્યું હતું.